ગતરોજ લાલગેટ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન અશક્તાશ્રમ પાસે એક શંકાસ્પદ ઝાયલો ગાડીને અટકાવીને ગાડીની તલાશી લેતા ગાડીમાં પ્લાસ્ટિકની બેગમાં આગળ અને પાછળના ભાગે ભારતીય ચલણની પાંચસોની નોટ વચ્ચે બચ્ચો કી બેંકની ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની પાંચસોની નોટના બંડલ મળી આવતા લાલગેટ પોલીસ દ્વારા એફએસએલની ટીમને બોલાવી પરીક્ષણ માટે તમામ બંડલો કબજે કર્યા છે. ગતરોજ લાલગેટ પોલીસ પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન અશક્તાશ્રમ પાસે એક શંકાસ્પદ ઝડપાયું હતું ઝાયલો ગાડીને અટકાવીને ગાડીની તલાશી લેતા ગાડીમાં પ્લાસ્ટિકની બેગમાં આગળ અને પાછળના ભાગે ભારતીય ચલણીની નોટ પાંચસોની નોટ વચ્ચે બચ્ચો કી બેંકની ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની પાંચસોની નોટના બંડલ મળી આવતા લાલગેટ પોલીસ દ્વારા એફએસએલની ટીમને બોલાવી પરીક્ષણ માટે તમામ બંડલો કબજે કર્યા છે. પોલીસ દ્વારા ઝડપાયેલા મુદ્દામાલમાં પાંચસોના દરની ભારતીય ચલણની એકસો બાર not, ભારતીય બચ્ચો પૈસા પાંચસો કા not, children bank of ઇન્ડિયાની લખેલ ચારસો ચોર્યાસી બંડલ, ત્રેસઠ હજાર આઠસો ઓગણએંસી not, mobile phone અને ઝાયલો ગાડી સહિતના મુદ્દામાલને જપ્ત કરી પોલીસે આરોપી મંસૂરી સુલેમ મોહમ્મદ તેમજ અકરમ અલી અનવર અલીની ધરપકડ કરી છે.
અ, ગઈકાલ અ, લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક અ, મહિન્દ્રા કંપનીની અ, ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે અ, તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે અ, મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અ, અનવર અલી શેખ, રહે બંને અ, હરિપુરા રામ રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતા ગાડીની પાછળની ભાગે અ, પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ અ, મળી આવેલ, જે ચેક કરતા ત્રણેય પાર્સલમાં અ, પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી એ, દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને અ, નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો અ, બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો, આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની અ, પૂછપરછ કરી તપાસ ચાલુ છે.